Hello everyone, good morning. 12મા ધોરણમાં ગુજરાતીમાં ગઈકાલે આપણે વ્યાકરણમાં નિપાત વિશે શીખ્યા કે નિપાત કોને કહેવાય, વાક્યો પણ જોયા, તેના ઉદાહરણ જોયા કે કેવા કેવા શબ્દ નિપાતમાં વપરાઈ શકે, બરાબર? અને એની બીજા ઉદાહરણની પીડીએફ ફાઇલ બનાવીને પણ મેં તમારા ગ્રુપમાં મૂકી છે. તો આજે હવે ગુજરાતીમાં વ્યાકરણમાં રૂઢિપ્રયોગ વિશે વાત કરીએ, જે પરીક્ષામાં 2 માર્ક્સમાં પૂછાય છે. હવે ગુજરાતીમાં રૂઢિપ્રયોગ લગભગ ત્રીજા ધોરણથી આવે છે. ત્રીજા ધોરણથી તમે આ શીખતા આવ્યા છો, પણ હજુ કેટલાક વિદ્યાર્થીઓને એ ખ્યાલ નથી કે આને કઈ રીતે લખવું. તો આજે આપણે એ જ શીખવાનું છે કે જ્યારે પરીક્ષામાં પૂછાય રૂઢિપ્રયોગ, તો આપણે એ રૂઢિપ્રયોગને કઈ રીતે લખવા કે જેથી આપણને તેના પૂરેપૂરા માર્ક્સ મળે, બરાબર? સૂચના આ રીતે આપી હશે કે નીચે આપેલ રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, બરાબર? હવે આ રીતે આપ્યું હશે તો આ જે શબ્દ છે, ધારો કે લાઠી કરવી એવું પૂછ્યું હોય તો આપણે આનો અર્થ લખવાનો, અને જ્યારે આપણે વાક્ય લખતા હોઈએ ત્યારે વાક્યમાં જે રૂઢિપ્રયોગનો અર્થ છે એ શબ્દ ન આવવા જોઈએ, પણ આ જે શબ્દો છે તે શબ્દો વાક્યમાં આવવા જોઈએ, તો જ તમારું વાક્ય સાચું પડે અને તેના તમને પૂરા માર્ક્સ મળે, બરાબર? આ શબ્દનો અર્થ લખીએ એટલે આપણને અડધો માર્ક્સ મળે અને તેનું સાચું વાક્ય લખીએ તેનો આપણને અડધો માર્ક્સ મળે. એમ આખે આખો આપણે રૂઢિપ્રયોગ લખીએ ત્યારે આપણને તેનો એક માર્ક્સ મળે, બરાબર? 2 માર્કમાં પૂછાય છે, 3 પૂછાય છે, 3માંથી 2 લખવાના હોય છે, પણ આપણે બધે બધા લખી નાખવાના. તો પહેલા સૂચના જ વાંચી લેવાની કે રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. અર્થ તો લખવાનો જ છે, પણ એની નીચે આપણે વાક્ય પણ લખવાનું છે. કેટલાક વિદ્યાર્થીઓ માત્ર આનો જવાબ લખી દે છે અને તેનું વાક્ય લખતા નથી. તો કેટલાક શિક્ષકો એવો આગ્રહ રાખે છે કે જો બંને લખ્યું હોય તો જ માર્ક આપવો, નહીં તો આનો અર્થ એકલો લખ્યો હોય અને સાચો હોય તો પણ એનો માર્ક્સ ન આપવો, બરાબર? આવું પણ થતું હોય છે ઘણીવાર. તો આપણે બંને લખવા. મેં કહ્યું તેમ કે વ્યાકરણનો જે સી વિભાગ છે 20 માર્કનો, તેમાં તમે ધારો તેટલા માર્ક્સ લાવી શકો. 20માંથી 20 પણ ઘણા બધા વિદ્યાર્થીઓ લાવે છે. તો આ નાની નાની બાબતોનું આપણે જો ધ્યાન રાખીએ તો આપણને પૂરેપૂરા માર્ક્સ મળે. તો હવે આપણે જોઈએ કે આને કેવી રીતે લખી શકાય. લાઠી કરવી. હવે લાઠી કરવી તેનો અર્થ થાય છે મજાક કરવી અથવા તો મશ્કરી કરવી, બરાબર? લાઠી કરવી એટલે મજાક કરવી અથવા તો મશ્કરી કરવી. તો આ તો આપણે માત્ર એનો અર્થ લખ્યો, હવે તેનું વાક્ય લખતા હોય તે સમયે આપણે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે કે વાક્ય લખતી વખતે આ શબ્દ વાક્યમાં વપરાવા જોઈએ નહીં, પરંતુ આ જે શબ્દો છે તેનો વાક્યમાં પ્રયોગ થવો જોઈએ, તો જ આપણું વાક્ય સાચું પડે. ફરીથી જોઈએ, લાઠી કરવી એટલે મજાક કરવી. હવે વાક્ય લખીએ. દેવરાજને થયું કે બાપુ તેની લાઠી કરે છે. બરાબર? લાઠી કરવી એટલે મજાક કરવી અથવા તો મશ્કરી કરવી. તો દેવરાજને એવું થયું કે તેના બાપુ તેની મજાક કરે છે. તો આ જે શબ્દો છે તેનો ઉપયોગ આપણે વાક્યની અંદર કર્યો અને એટલા માટે જ એ વાક્ય સાચું કહેવાય. પણ જો તમે આ શબ્દોનો પ્રયોગ વાક્યમાં કરશો તો તમારું વાક્ય ખોટું પડશે, સાચું પડે નહીં. ફરીથી, લાઠી કરવી એટલે મજાક કરવી. વાક્ય, દેવરાજને થયું કે બાપુ તેની લાઠી કરે છે, એટલે કે દેવરાજને થયું કે બાપુ તેની મજાક કરે છે અથવા તો મશ્કરી કરે છે. ચાલો, બીજો રૂઢિપ્રયોગ છે સોપો પડી જવો. સોપો પડી જવો જેનો અર્થ થાય છે શાંતિ છવાઈ જવી. શાંતિ છવાઈ જવી, બરાબર? હવે તેનું વાક્ય લખીએ. વર્ગખંડમાં શિક્ષક પ્રવેશતા, વર્ગખંડમાં સોંપો પડી ગયો અથવા તો સોંપો પડી ગયો. બરાબર? આ રીતે લખીએ તો પણ ચાલે કે શિક્ષક ક્લાસમાં આવ્યા એટલે ક્લાસમાં શું થઈ ગયું? શાંતિ છવાઈ ગઈ, કે બધા વિદ્યાર્થીઓ મસ્તી કરતા હતા, અવાજ કરતા હતા, પણ જેવો શિક્ષકે વર્ગખંડમાં એટલે કે ક્લાસમાં પ્રવેશ કર્યો તેવા જ બધા વિદ્યાર્થીઓ શાંત થઈ ગયા. આખો ક્લાસ એકદમ શાંત થઈ ગયો અને શાંતિ છવાઈ ગઈ. સોપો પડી જવો, શાંતિ છવાઈ જવી. વર્ગખંડમાં શિક્ષક પ્રવેશતા સોપો પડી ગયો. બરાબર? કે શિક્ષકે ક્લાસમાં પ્રવેશ કર્યો અને તેનાથી ક્લાસ એકદમ શાંત થઈ ગયો, આખા ક્લાસમાં શાંતિ છવાઈ ગઈ. ચલો, એના પછી હાથ ફેરો કરવો. હાથ ફેરો કરવો જેના બે અર્થ થાય છે, ઉચાપત કરવી અથવા તો ચોરી કરીને બધી વસ્તુ લઈ જવી. બરાબર? બે અર્થ થાય છે. હાથ ફેરો કરવો એટલે ઉચાપત કરવી અથવા તો ચોરી કરીને બધી વસ્તુ લઈ જવી. આપણે એક જ અર્થ યાદ રાખવાનો કે હાથ ફેરો કરવો એટલે ચોરી કરીને બધી વસ્તુ લઈ જવી. તો આપણે જે બીજો પાઠ શીખ્યા ખીજડીએ ટેકરે, એમાં તમને ખબર હશે કે ભોજો જે છે તે ધાડપાડુ હતો યુવાનીમાં અને તે ખૂબ જ નાની મોટી એવી ચોરીઓ કરતો હતો. તો આપણે ગમે તે ઉદાહરણ લખી શકીએ, પણ એ વાક્યમાં આ શબ્દો આવવા જોઈએ. એટલું આપણે યાદ રાખવાનું છે કે પહેલાનો અર્થ લખી દેવાનો, પછી એનાથી નીચેની લીટીમાં આપણે વાક્ય લખવાનું છે જેમાં આ શબ્દો આવવા જોઈએ. જે જવાબ છે તેના શબ્દોનો પ્રયોગ આપણે વાક્યમાં કરવાનો નથી, એટલું જ આપણે ધ્યાન રાખવાનું છે. હાથ ફેરો કરવો તો ઉચાપત કરવી અથવા તો ચોરી કરીને બધી વસ્તુ લઈ જવી. તો ભોજાએ માધવજીની દુકાનમાં હાથ ફેરો કર્યો. બરાબર? ભોજાએ માધવજીની દુકાનમાં હાથ ફેરો કર્યો એટલે કે ભોજાએ માધવજીની દુકાનમાં શું કર્યું? ચોરી કરી અને બધી વસ્તુઓ ત્યાંથી લઈ ગયો. બરાબર? આટલું આપણે યાદ રાખવાનું છે. જો, કહેવતો અને રૂઢિપ્રયોગો બંને એવા છે કે જેનો પ્રયોગ આપણે જાણે અજાણે આપણા રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ. કઈ કેટલી જગ્યાએ એવું હોય છે કે આપણે ઉદાહરણ તરીકે કહેવતો અને રૂઢિપ્રયોગનો ઉપયોગ આપણે આપણા રોજિંદા જીવનમાં ક્યાંક ને ક્યાંક કરતા હોઈએ છીએ. ધારો કે જાગ્યા ત્યાંથી સવાર, આપણે ઘણી બધી જગ્યાએ એવું બોલતા હોઈએ છીએ. બરાબર? તો આ રીતે રૂઢિપ્રયોગના અર્થ લખી અને પછી તેનો વાક્યમાં પ્રયોગ થઈ શકે છે. આજ પૂછાય પરીક્ષામાં એવું નક્કી નથી, ફક્ત આપણે શીખવાનું છે કે કઈ રીતે લખાય. કેટલાય ઉદાહરણો છે જે તમારા પાઠમાંથી, કાવ્યમાંથી, એમાંથી જ પૂછાશે, પાઠ્યપુસ્તકની બહારના પૂછાતા નથી. તો આપણે એ જ યાદ રાખવાનું છે કે તેને કઈ રીતે લખવું. બરાબર? આ રીતે પહેલા અર્થ લખી દેવાનો, પછી તેની નીચે વાક્ય લખવાનું. વાક્યમાં આ શબ્દો આવવા જોઈએ, આ શબ્દો આવવા ન જોઈએ, તેટલું જ આપણે ધ્યાનમાં રાખવાનું છે. 2 માર્ક્સમાં પૂછાય છે રૂઢિપ્રયોગ. તો આજે આપણે રૂઢિપ્રયોગ વિશે માહિતી મેળવી. આના પછીના વિડીયોમાં આપણે બીજા વ્યાકરણ વિશે શીખીશું.